સૌથી પહેલાં તો શરીફાબેન એ કહો કે તમે તો અધ્યાપક, વિવેચન લેખો કરો, સંપાદનો કરો, પણ આ અનુવાદનું કામ તમને શું કામ ગમે છે, શા માટે એ દિશામાં તમે ગયા અને તમે કેવી રચનાઓની પસંદગી કરો છો એની વાત કરો.
આદરણીય વડીલો અને મિત્રો, પહેલો અનુવાદ ઓગણીસો ને બાણુંમાં અંગ્રેજીમાંથી કર્યો. અંગ્રેજી કાઠિયાવાડના છોકરાઓને કેટલું આવડતું હોય એ બધા જે કાઠિયાવાડમાં રહેતા હોય એને ખબર હોય. અઠવાડિયે જ્યાં thank you કે સોરી ન સંભળાતું હોય એવી નિશાળોમાં ભણેલા અમે, એટલે અંગ્રેજી આવડતું હોય એવો કોઈ વહેમ નહોતો. પણ કમનસીબે જે વિષય હતો પીએચડીનો, એની અંદર વાર્તાઓ ગુજરાતીમાં નહોતી મળતી. અંગ્રેજી ફરજિયાત વંચાવે એવા ગુરુ મળ્યા હતા, શિરીષ પંચાલ, અને એમણે સમરસેટ મોમની કર્નલ્સ લેડી એ તું કરી બતાવ. મેં એક અનુવાદ એ ગુરુ સાથે સામે બેસીને લીટીએ લીટી વાંચ્યો શિરીષ પંચાલ સાથે, અને પહેલાં જ અનુવાદમાં એમણે કહ્યું કે હવે પછી ક્યારેય વંચાવતી નહીં, તારું બરાબર છે. એટલે આનંદ પણ થયો ને આઘાત પણ લાગ્યો કે પહેલો જ અનુવાદ આટલો, પણ કદાચ ડરના માર્યા બહુ સારો કર્યો હશે, કારણ કે ગુરુ અઘરા હતા. એ પછી દસ વર્ષ સુધી હું માત્ર અંગ્રેજીમાંથી જ અનુવાદ કરતી રહી, માત્ર અંગ્રેજીમાંથી. હા, જર્મન લેખક સ્ટીફન ઝવાઇગને લાવી, પણ એ વાયા અંગ્રેજી લાવી. દુનિયાભરના વાર્તાકારોનું કર્યું, પણ અંગ્રેજીમાંથી જ. અચાનક જ વિશ્વ સાહિત્યમાંથી હું ભારતીય સાહિત્ય બાજુ કેમ વળી ગઈ એવો એક પ્રશ્ન જાત પણ પૂછે તો એનો જવાબ મળે બે હજાર બેના ગુજરાતના તોફાનો. આ તોફાનોએ મારી અંદર એક પ્રશ્ન જગાડ્યો કે આપણે આટલા નકામા પહેલેથી જ હતા કે ક્યારેક આપણે એકમેકની બાજુમાં રહી અને એકમેકના ખભાને ખભો ધરનારા હતા? આપણી સંસ્કૃતિ એક હતી, આપણી ભાષા એક હતી, આપણા આપણું બધું જ સરખું હતું, અને અચાનક જ ધર્મ નામની દિવાલ ક્યારથી વચ્ચે આવી? શું આપણે પહેલેથી જ આવા હતા? આ મારા અંતરમાં જાગેલો પ્રશ્ન હતો અને એના જવાબ માટે હું બે દિશામાં ગઈ. એક બહુ જ ઉત્તમ લેખક, ઉર્દુ લેખક સાદત હસન મંટો, એને મેં શરૂ કર્યો અને મારી રાતોની જે પીડા હતી, ગોધરા અને આફ્ટર ગોધરા બેઉ બેઉ પ્રસંગ પીડાદાયક છે, એ પીડામાં મને મદદ મળવાની શરૂ થઈ. કોઈક એવો હતો જેણે આ પીડા વેઠી છે અને એમાંથી હું ભારતના ભાગલા બાજુ વળી. આખા દેશની ભાષાઓમાં લખાયેલું વાર્તા સાહિત્ય એ મેં વાંચ્યું અને એમાંથી ઉત્તમ વાર્તાઓ, કમનસીબે ગુજરાતી સાહિત્યમાં વિભાજનને વિષય બનાવતી કુલ ઓગણીસ વાર્તા લખાયેલી છે, કુલ ઓગણીસ, અને એ પણ પછીના લેખકોએ ઓછી લખી છે, આરંભના લેખકોએ વધારે લખી છે. એટલે એ અઠ્યાવીસ વાર્તા ગુજરાતી કર્યું. અને પછી જાણે કે આ મિત્રો ઘણીવાર કહે છે કે રવાડે ચડી ગઈ અને એમાં ગુજરાતી સાહિત્ય રહી ગયું, એવું પણ થયું કે પછી નવલકથાઓ સુધી ગઈ, નાટકો સુધી ગઈ. છેલ્લે જે અનુવાદો કર્યા એની પણ વાત કરી દઉં કે છેલ્લે ત્રણ અનુવાદ મેં ગુજરાત તરફથી પ્રાયશ્ચિત રૂપે કર્યા. મહાભોજનો અનુવાદ, મનુ ભંડારીની અદ્ભુત નવલકથા, અને એટલો હોરિબલ અનુવાદ કોઈકે કરેલો કે મેં કહ્યું કે આ હું ગુજરાત વતી પ્રાયશ્ચિત કરું છું. એ રીતે બીજું પ્રાયશ્ચિત મેં એનિમલ ફાર્મનો અનુવાદ કર્યો, કારણ કે જયંતિ દલાલે તો સારો જ અનુવાદ કરેલો, પણ એના પ્રકાશકોએ એને વાક્યો, લીટીઓ, ફકરાઓ, પાનાઓ છોડીને છાપ્યો છે. હવે પ્રકાશક સાથે તો લડી ન શકાય, રસ્તો એ જ હતો કે હું એને ફરી કરું. અને એનિમલ ફાર્મ આમ પણ ગમતી કૃતિ હોય. અત્યારે જેને અનુવાદ કરી રહી છું, હમણાં પ્રેસમાં જઈ રહી છે, એ પણ પ્રાયશ્ચિત રૂપ છે. એક એવી ઉર્દુ સર્જક જેને અનુવાદ ન કરવો જોઈએ, એટલી મીઠી ભાષાવાળી સર્જક ઇસ્મત ચુગતાઈ. એની એક વાર્તા વર્ષો પહેલા એક લેખકે બહુ જ ખરાબ કરેલી, મેં એમને ના પાડેલી કે ના કરજો. અને આ ચાર મહિના પહેલાના વારેવામાં ફરી એક લેખિકાએ એટલો જ હોરિબલ અનુવાદ, એટલો જ ભયાનક અનુવાદ કે મને એણે પ્રેરણા આપી કે તું ઇસ્મત ચુગતાઈને લાવ. એટલે આ મારો છેલ્લો અનુવાદ, ઇસ્મતની દસ વાર્તાઓ એ મારો છેલ્લો અનુવાદ. આ કારણ.
હવે આ મિત્રોને એમની અનુવાદ પ્રક્રિયા વિશે પૂછીએ આપણે. શરીફાબેન, તમે જ્યારે અનુવાદ કરો છો ત્યારે સૌથી પહેલાં તો આપણને ભાવ સ્પર્શે, બરાબર? પછી ભાષા સૌથી મોટું એક, એને તમારે ઓળંગવાનું છે અને એ ભાષાનો સંઘર્ષ કેવો હોય. ઘણીવાર એવું થાય કે એક શબ્દ આપણને બહુ જ મૂંઝવે, ઘણીવાર તો છોડી દઈએ જગ્યા અને પછી આગળ ચાલીએ, પણ જો યોગ્ય શબ્દ અચાનક મળી જાય તો કેવો આનંદ થાય, અને ન મળે ત્યારે કેવી નિરાશા થાય. એની વાત કરો. ભાવ, ભાષાનો સંઘર્ષ અને અંતે મળતો આનંદ અને સંતોષ અમારી સાથે વહેંચો.
મારા માટે ઊભા થવું એ લાભ છે. હું ભાવ ભાષાની સાથે એક શબ્દ ઉમેરીશ, એ છે સંસ્કૃતિ. એ પણ એટલું જ મહત્ત્વનું છે અને સ્વરૂપ એ પણ એટલું જ મહત્ત્વનું છે. કારણ કે જ્યારે મેં લાહોરનો અનુવાદ કર્યો ત્યારે મને મારી પાસે નાટકની ભાષા ન હોય અને મારો પ્રશ્ન હતો ત્યાં આગળ કે અમુક પાત્રો પંજાબી બોલે છે અને અમુક પાત્રો ઉર્દુ બોલે છે. આ બેઉને જાળવવા માટે અમુક પંજાબી શબ્દો રહેવા દીધા, અમુક ઉર્દુ શબ્દો રહેવા દીધા. અને મિત્ર બકુલ ટેલર જે રંગભૂમિને બહુ નજીકથી જાણે છે એને આખો દિવસ સાથે બેસાડ્યા કે હવે અનુવાદ તો મેં કરી દીધો પણ હવે આને નાટકનો અનુવાદ બનાવવાનો છે, એટલે આવી મદદ પણ લેવી પડે. ક્યારેક મારી ભાષા, હું હંમેશા એવું માનું છું કે અનુવાદ માટે મને ઉર્દુ, હિન્દી, પંજાબી, અંગ્રેજી આવડે એના કરતાં વધારે સારી મારી માતૃભાષા આવડવી જોઈએ, એ વધારે જરૂરી છે. એટલે જ્યારે હું હેમિંગવેની એક વાર્તામાં સિંહે એનો શિકાર છોડી દીધો છે એટલે પક્ષીઓ નીચે આવી રહ્યા છે, એવું જ્યારે હું જો એ જ વાક્ય વાપરું કે સિંહે એનો શિકાર છોડી દીધો છે તો મને ગુજરાતી નથી આવડતું, કારણ કે સિંહે એનું મારણ છોડી દીધું છે એ શબ્દ વાપરવો પડે. એ જ રીતે કાલે હું આ વિદ્યાર્થીઓને કહેતી હતી કે સમરસેટ મોમની એક વાર્તા જ્યારે મેં કરી, અદ્ભુત વાર્તા, એક સ્ત્રી પર બળાત્કાર થાય છે ને એનો એ જે રીતે પ્રતિકાર કરે છે, એ જે ફ્રેન્ચ સ્ત્રી છે, એની અંદર એક વાક્ય છે કે એને વહેલી સવારે પ્રસૂતિની પીડા ઉપડી. હવે જો હું ગુજરાતી હોઉં તો હું પ્રસૂતિની પીડા શબ્દ ન વાપરું, વેણ ઉપડી મારી ભાષા પાસે છે, એટલે આ બહુ મહત્વનું છે. બીજી એક વસ્તુ જેને સંસ્કૃતિ કહું છું હું, ઇંતઝાર હુસેનની વાર્તાઓનો જ્યારે મેં અનુવાદ કર્યો ત્યારે એક જ વાક્ય આવે એની અંદર કે અબ યહાં પે ઝટકે કા માંસ મિલતા હૈ. હવે જો બેઉ સંસ્કૃતિ વાંચીએ તો જે જાટ અને શીખ છે એ ઝટકાનું માંસ ખાય અને જે મુસ્લિમ છે એ ઝટકાનું માંસ ન ખાય. એટલે ઇંતઝાર હુસેને એક શબ્દમાં કહ્યું છે કે ગામની આખે આખી વસ્તી હવે મુસ્લિમ વસ્તી પાકિસ્તાન જતી રહી છે, અહીંયા કોઈ એક બચ્યું નથી. જો આ વાક્યનો અર્થ ન આવડતો હોય, આ સંસ્કૃ આ સંસ્કૃતિ છે. આ સંસ્કૃતિએ મને એટલી જ હેરાન, આધા ગામમાં મને ગાળો એ કરી. આધા ગામની અંદર ફુન્નન મિયા નામનું એક પાત્ર જે ગાળથી જ વાત કરે, આણે મને ના પાડેલી કે તું ના કરતી, આમાં ના પડતી, પણ ઘણા બધા એવા બહાદુર હોય કે ના પાડે ત્યાંય જાય.
એટલે બિંદુબેને મને છેલ્લે સલાહ આપી કે કામ કર શરીફા, આટલી બધી ગાળોની જગ્યાએ તું ડોટ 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 મૂક. એ તો મંજૂર નહોતું. એટલે મેં આ સામે બેઠા એ રઘુવીરભાઈને ફોન કર્યો, રઘુવીરભાઈ શું કરવું? તો એણે મને કહ્યું કે કેમ ગાળો નથી આવડતી? એટલે મેં કહ્યું કે કાઠિયાવાડી છું, ગાળો તો બહુ આવડે, સભ્ય છીએ એટલે બોલતા નથી. એટલે એમણે પાછું, આ રઘુવીરભાઈ છે ને, એ કહે કે તો તમારા તરફથી વધારાની ના ઉમેરતા, જે છે એટલી રાખજો. તો ઘણીવાર આ ગાળો પણ આપણને હેરાન કરે, ઘણીવાર શબ્દો હેરાન કરે, ઘણીવાર ભાષાની જે લહેજત છે, જે લિજ્જત છે, જે રવાની ભરી ઉર્દુ હોય. હવે ઘણા બધાને એવો વહેમ છે કે શરીફા છે એટલે તો ઉર્દુ આવડે એમાં શું, પણ કિરીટભાઈ જાણે છે કે અમારા કાઠિયાવાડમાં કોઈને હિન્દી બોલવાની ટેવ નથી હોતી, કોઈને. ત્યાં આગળ સૌરાષ્ટ્રની અંદર હિન્દુ મુસ્લિમ ભાષાની રીતે બિલકુલ જુદા નથી પડતા, પહેરવેશની રીતે બિલકુલ જુદા. મેં મારા ઘરમાં જિંદગીમાં ક્યારેય એક ઉર્દુ શબ્દ નહોતો સાંભળ્યો, એક પણ. અને મને ઉર્દુ લિપિ નથી આવડતી આજે પણ. પણ ડિક્શનરીઓ આપણી પાસે બહુ ઉત્તમ છે, દુનિયાભરના કોશ આપણી પાસે છે. અકાદમી એક ઉપકાર કર્યો ઉર્દુ ગુજરાતી કોશ કરીને પણ આ ડિક્શનરીઓ, અને હું જ્યારે અનુવાદ કરતી હોઉં છું ત્યારે હું હિન્દી ગુજરાતી, ગુજરાતી અંગ્રેજી, અંગ્રેજી ગુજરાતી, ઉર્દુ ગુજરાતી અને ઉર્દુ હિન્દી આટલા ચારે બાજુ ફેરવા પડખે રાખીને બેઠી હોઉં છું. અને છતાંય ઘણીવાર એવું બને કે તમે એને ન્યાય ન આપી શકો. ઇંતઝાર હુસેનની એક વાર્તા જેની અંદર જ્યારે પાત્ર હિન્દુ છે ત્યારે એ એકદમ સંસ્કૃતાઇઝ હિન્દી બોલે છે, અને જ્યારે પાત્ર મુસ્લિમ છે ત્યારે એકદમ ઉર્દુ બોલે છે. હવે આને લાવવું એ મારી ભાષામાં શક્ય નથી, એટલે હું પ્રસ્તાવનામાં લખી દઉં છું કે આ મારા માટે શક્ય નહોતું, એટલા માટે મેં આને જેમ છે તેમ રહેવા દીધું છે. આ જ મુશ્કેલી મને ઈસ્મતની અંદર પડી રહી છે. ઈસ્મત આપાની જે ભાષા છે, એની જે મીઠાશ છે કે તમે અનુવાદ કરતા હો ને ત્યારે તમે જ તમને ગાળ દેતા હો કે ના કર, આ પ્રજાને મૂળમાં વાંચવા દે, પણ પ્રજા મૂળ વાંચતી નથી એટલે અનુવાદ કરવા પડે છે. એટલે ભાવ સાથે, ભાષા સાથે, શબ્દ સાથે, સંસ્કૃતિ સાથે બધી જગ્યાએ તમારો ક્ષણે ક્ષણનો સંઘર્ષ.
અનુવાદની અંદર હોય. જો કોઈ નર્મદે એવું કહ્યું હોય કે નિબંધ લખવા એ સહેલી વાત નથી, તો હું એવું કહીશ કે અનુવાદ કરવા એ પણ જરાય સહેલી વાત નથી. તમારે એક કક્ષાએ પહોંચવું પડે છે, નહીતર અનુવાદો તો ઢગલા મોઢે થાય છે, પણ અનુવાદની તપાસ કોણ કરે છે? વાંધો એ છે. અનુવાદ, ધારો કે મારા અનુદિત પુસ્તક વિશે કોઈ લખે તો પણ વાર્તા વિશે લખે, નાટક વિશે લખે, નવલકથા વિશે લખે, પણ ક્યારેય એવું ન કહે કે સુખા બરગદમાં મંઝૂર એહતેશામે શું કરેલું અને શરીફાએ શું કર્યું છે, અથવા તો આધા ગામમાં રાહી માસૂમ રઝાએ શું કર્યું અને મેં શું કર્યું છે. આ રીતે તપાસ કમનસીબે હજી સુધી કોઈએ શરૂ કરી નથી. આશા રાખીએ નવા ઘણા બધા સરસ વિવેચકો અહીં બેઠા છે, એમાંથી કોઈ કરે.
સંજયભાઈ, હવે એક લાંબો જ પ્રશ્ન બેયને પૂછી લો અને તમે તમારો સમય નિરાંતે લેજો. આપણે ત્યાં અનુવાદ કરવાની વાત આવે ત્યારે સૌથી પહેલાં તમે આધા ગાંવનો અનુવાદ કર્યો શરીફાબેન, અને એમાં તમે ભૂમિકામાં લખ્યું છે કે ઉર્દુ ભોજપુરી, પણ હે હા હા ભોજપુરી ઉર્દુ, પણ અમે તો હિન્દીવાળા એને હિન્દુસ્તાની કહીએ, ઉર્દુ ન કહીએ, કારણ કે પ્રેમચંદની વાર્તાઓ તો તમે આપણે બધાએ વાંચેલી છે અને એ એ સમય હતો જેમાં હિન્દી અને ઉર્દુ અને સંસ્કૃતના શબ્દો બહુ સહજ રીતે હિન્દીમાં ભળી જતા હતા, ગાંધીજી જેને કહેતા હતા એ. એટલે તમે જેને ભોજપુરી ઉર્દુ કહો છો એનો તમે જે તોડ કાઢ્યો, મેં જોયું, મેં વાંચ્યા થોડા ઘણા તમને, એટલે એમાં ક્યાંક તમે ઉર્દુ મૂળ શબ્દ પણ રાખ્યો છે ને એ બધું કરેલું છે. ખેર, પણ જ્યારે આંચલિક જાનપદી રચનાના અનુવાદ કરવાની વાત આવે ત્યારે એનો પર્યાય તમારે કોઈ બીજી ભાષા શોધવી પડે, જેમ સંજયભાઈએ શોધી ઉત્તર ગુજરાતની, એવી જ રીતે આપણે ત્યાં અહીંયા બેઠા છે મૃદુલાબેન પારીખ, ગયા વર્ષે સુરદાસ વિશે એમણે વક્તવ્ય આપેલું, એમણે મેના ગુર્જરીનું માલવી ભાષામાં અનુવાદ કર્યો અને બહુ પચીસેક પ્રયોગો થયા એના. અને ભીલોનું ભારત અને રોમ સીતમાની વાર્તાના પણ એમણે હિન્દીમાં અનુવાદ કર્યા અને એ લોકલ લોકબોલીનો સંસ્પર્શ લઈને કરતા હોય છે. તો આ મૂળ આપણે રચના પસંદ કરીએ તો પછી માત્ર વિષય ઉપર ભાર મૂકીએ કે એની શૈલીને પણ બરકરાર રાખવાનો પ્રયત્ન કરીએ? હવે જો મારે બાણભટ્ટની આત્મકથાનો અનુવાદ કરવો હોય તો હું સંસ્કૃત કેવી રીતે કેવી રીતે એમાંથી બાદ કરી શકું? તો તમે કેવી રીતે આમાંથી રસ્તો કાઢો છો? કોને વધારે મહત્ત્વ આપો છો શૈલીને, જે તે લેખકની ઓળખાણ છે એને? જેમ કે હવે ગુલામ મોહમ્મદ શેખના નિબંધનો અનુવાદ કરવો એટલે શું?
એક ફકરો કરવામાં અઠવાડિયું જતું રહે. ખેર, તો આદર્શ અનુવાદ તમે કોને કહો? પછી અનુવાદ કર્યા પછી તમારી પોતાની વ્યક્તિગત ઉપલબ્ધિ શું? તમારી વૈચારિક, ભાવાત્મક, ભાષાકીય, સંસ્કૃતિગત એવી ઉપલબ્ધિ શું? તમને શું લાગે છેલ્લે પોતે રચના પૂરી થાય પછી તમે શું અનુભવો, એની વાત કરો.
કઈ વાંધો નહીં. હું એવું કહીશ કે મારી અનુવાદ કરવાની જરૂરિયાત એ મારા શરીરની પીડાઓમાંથી પેદા થયેલી છે. મારો જુદો, એટલે આ લગભગ કોઈ આવું નહીં કરતું હોય. ઈશ્વર નામનો જે માણસ હશે એ બહુ રમૂજી છે. એણે પહેલાં મને કદી બેસી ન શકું એવો પ્રશ્ન આપ્યો અને પછી દમનો રોગ આપ્યો એટલે સૂઈ ના શકો. તો તમે શું કરો? તો અનુવાદ કરો. આ એક જ એવો રસ્તો છે જેની અંદર તમે દુનિયા જહાન ભૂલી જાઓ છો. એક એક શબ્દ, એક એક વાક્ય, એક એક કહેવત, સ્લેંગ, આ બધાનો મેળ પાડતા પાડતા તમારા મારા માટે દુનિયાનું અસ્તિત્વ જ નથી હોતું જ્યારે હું અનુવાદ કરતી હોઉં છું. એટલે મેં લગભગ ઓગણીસો છન્નું પછી પેઇન કિલર બંધ કરી દીધી અને અઘરા અનુવાદ શરૂ કર્યા, જે મને હંફાવે એવા અનુવાદ. અને મિનળબેન જેવા મિત્રો, હું અનુવાદ શરૂ કરું એટલે એને પ્રશ્ન થાય કે આને પાછું કંઈક નવું થયું હશે. એટલે મારી જરૂરિયાત આ છે, પીડાઓથી દૂર ભાગવા માટે મેં અનુવાદ કર્યા. પણ અનુવાદ મને શું આપે છે? પીડા સુખ તો ખરું જ, એ તો પહેલી ઉપલબ્ધિ. એટલે મમ્મટ ભલે કહેતો હોય કાંઈ ના મળે, પણ બહુ મળે. શાંતિથી છેલ્લે થાકીને તમે ઢળી જાઓ પછી કોઈ પીડા તમને અડતી નથી. પણ તમારી અંદર જે સત્વ ઉમેરાય છે, ધારો કે મારે કહેવું છે એ કે મારા દેશનો ઓરલ હિસ્ટ્રી, મૌખિક ઇતિહાસ અને ફિક્શનલ હિસ્ટ્રી, કથા સાહિત્યમાં પ્રગટ થતો ઇતિહાસ તો મને એવું જ કહે છે કે આ દેશમાં હંમેશા ગંગા જમની સંસ્કૃતિ હતી. આ દેશની અંદર ધર્મ ક્યારેય મુખ્ય પરિબળ નહોતું આપણને વહેંચનારું. આ દેશની અંદર હંમેશા પ્રજાના હૈયા સહિયારા ગીત ગાતા હતા. એવું મને આ બધી જ વાર્તાઓ, બધા જ નાટકો, બધી જ નવલકથાઓએ સમજાયું કે તું મૂંઝા નહીં, આપણે સારા જ હતા.
એ મને નહીતર ના સમજાત. જો હું આધા ગાંવ પાસે ન ગયો હોત, જો હું બસ્તી પાસે ના ગયો હોત. મને સૌથી વધારે જો કોઈ એક લેખકે હંફાવી હોય તો એ ઇંતઝાર હુસેન. એનું એક કારણ છે કે જે પ્રદેશમાંથી હું આવું છું ત્યાં જો હિન્દુ મુસ્લિમના ભેદ ન હોય સૌરાષ્ટ્રની અંદર ક્યારેય, તો શિયા સુન્ની તો બહુ દૂરની વાત છે. અને ઇંતઝાર હુસેન શિયા લેખક છે. આ જે સૌથી મોટી તકલીફ હતી મારી, સુન્ની શિયાઓ, શિયાઓનો ઇતિહાસ ને ઇમામ હુસેન ને ચોથો ખલીફા, આ બધું જ. હું એક વ્યક્તિનો આભાર માનું, ડૉક્ટર વારિસ અલવી, જે અમદાવાદના વિદ્વાન, પણ સદનસીબે વારિસ અલવીની દીકરીની દીકરી એ મારી વિદ્યાર્થીની, અને એનો લાભ લઈને હું વારિસ સાહેબના રીતસર હું એવું કહું કે પગમાં બેઠી વીસ દિવસ ઇંતઝાર હુસેન કરવા માટે. એ માણસે મને એના મરશિયાના લય કેવા હોય એ પણ ગાઈને બતાવેલું. અને મોટો ફાયદો વારિસ સાહેબ સાથે એ હતો કે એ અંગ્રેજીના અધ્યાપક હતા અને ઉર્દુના વિદ્વાન હતા અને શિયા સુન્નીનો ઇતિહાસ જાણતા હતા. એટલે મદદ વગર અનુવાદ થાય એવા વહેમમાં હું કદી નથી રહી, કદી નહીં. મારે જ્યારે મૂળ ભાષામાંથી લાવવું હોય, હું સિંધી વાર્તા લાવી ત્યારે મેં મારી એક સિંધી છોકરીની મા સાથે બેસીને કર્યો. અથવા તો અત્યારે હું નટ સમ્રાટ પૂરું કરીને બેઠી કુસુમાગ્રજનું, તો હું અરુણા જાડેજાના ઘરે બે દિવસ રીતસરના ધામા નાખીને વાંચીશ, પછી એ પ્રેસમાં જશે. અનુવાદની પૂર્ણતાનો આગ્રહ ભલે ન રાખીએ, પણ એ એના લેખકે જે રીતે મૂક્યું છે ત્યાં સુધી તો આપણે ચોક્કસ જ લઈ જવો જોઈએ. એટલે એ ખાવાનો ખેલ નથી, એ દરેક અનુવાદે વારે વારે પોતાની જાતને ટોકતા રહેવું જોઈએ. અનુવાદ દ્વારા હું મારી ભાષામાં શું ઉમેરું છું, આ મારા માટે બહુ મહત્વનો પ્રશ્ન છે. મારી ભાષામાં પાર્ટીશન લિટરેચર નથી, તો એ ઉમેરાયું. હું જ્યારે સુખા બરગદ લાવી રહી હતી ગુજરાતીમાં, ત્યારે મને એવું થયું કે એક નવલકથાનું પાત્ર મને એ એવું કે કે આ બધા ધર્મના ધુરંધરો છે, એ મૌલવી હોય કે પંડિત, એ આ બાટા કંપની ને જુદી જુદી કંપનીના જોડા વેચનારા જેવા હોય છે. દરેક બૂટ બૂટ વેચનારો એવું જ કહે કે મારું ચપ્પલ સૌથી ટકાઉ. દરેક પંડિત, દરેક મૌલવી એવું જ કહેશે કે મારો ધર્મ સૌથી સારો.
પણ તારે ત્યાં જ પગ મૂકવો જે જોડું તને ના ડંખે. બાપ દીકરાને જ્યારે આવું કહે ત્યારે મારી અંદર એક સમજ ઉમેરાઈ છે કે જે હું માનું છું કે હું અને તમે માત્ર ને માત્ર માણસ છીએ અને બીજું કશું નથી. એ જે મારી દ્રઢ માન્યતા છે એને આ સાહિત્ય ઉમેરી આપે છે, એને દ્રઢ કરી આપે છે. મારા દેશનો ઇતિહાસ આવો જ હતો. તેરસો વર્ષથી આ બેઉ પ્રજા એક જ આકાશ નીચે રહેતી હતી અને એક જ ધરતી વહેંચતી હતી. એને બે ભાગમાં વહેંચનારાઓ મૂર્ખા હતા ધર્મના નામે. એ મને આ નવલકથાઓ અને વાર્તાઓએ શીખવાડ્યું. જો ધર્મ ઉકેલ હોત તો કદી બાંગ્લાદેશ ન બનત. કદી. બાંગ્લાદેશે સાબિત કર્યું કે ભાષા, સંસ્કૃતિ, સંગીત અને કળા એ તમને જોડે છે, ધર્મ કદી નથી જોડતો. એટલે મારી અંદર આ ઉમેરાયું. હું અનુવાદો દ્વારા હું સારી માણસ હતી પણ વધારે સારી માણસ બની. માણસાઈ, સાર માણસાઈ અંદરનો મારો વિશ્વાસ વધારે દ્રઢીભૂત થયો. મને આખું શહેર એક પણ ખૂણે ઘર ન આપે તોય મને સુરત માટે ક્યારેય ગુસ્સો ન આવે એવી સારપ આ સાહિત્ય કૃતિઓએ મારી અંદર ઉમેરી. અને એ સાહિત્ય કૃતિઓ જો મને વધારે સારી માણસ બનાવી શકી હોય તો મારી માણસ તરીકેની ફરજ છે, ગુજરાતી તરીકેની ફરજ છે કે હું એને ગુજરાતી પ્રજા સુધી લઈ જાઉં કે વાંચો, આપણે આ છીએ, આપણે નેતાઓ કહે છે તે નથી, આપણે આ છીએ. આ મારી ઉપલબ્ધિ કહો તો ઉપલબ્ધિ અને મમ્મટના હિસાબે મને મળતું કાવ્ય ફળ કહો તો કાવ્ય ફળ, જે કહો.